નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે અમારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર. તો અમારી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ રાજકોટ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ. ચણા 970થી લઈને 1100 રૂપિયા, રજકા બીજ 4500થી લઈને 5800 રૂપિયા, સુવા 900થી લઈને 1350 રૂપિયા. મેથીના ભાવ જોઈએ તો 810થી લઈને 1230 રૂપિયા. આગળ અડદના ભાવ જોઈએ તો 1271થી લઈને 1510 રૂપિયા, મગ 1100થી લઈને 1700 રૂપિયા. ઈસબગુલના ભાવ જોઈએ તો 1250થી લઈને 2050 રૂપિયા, તુવેર 1180થી લઈને 1300 રૂપિયા. ધાણાના ભાવ જોઈએ તો 1240થી લઈને 1430 રૂપિયા, અજમો 900થી લઈને 1950 રૂપિયા, સોયાબીન 780થી લઈને 812 રૂપિયા, જુવાર 600થી લઈને 860 રૂપિયા, લસણ 800થી લઈને 2480 રૂપિયા, વરિયાળી 950થી લઈને 1600 રૂપિયા, મરસા સૂકા 400થી લઈને 1605 રૂપિયા. તલ કાળાના ભાવ જોઈએ તો 2450થી લઈને 3250 રૂપિયા. આગળ તલ સફેદ 1550થી લઈને 2160 રૂપિયા, ઘઉં ટુકડા 494થી લઈને 558 રૂપિયા, ઘઉં લોકવન 491થી લઈને 510 રૂપિયા, મગફળી 880થી લઈને 1130 રૂપિયા, કલોજી 3200થી લઈને 4115 રૂપિયા, જીરું 3601થી લઈને 4100 રૂપિયા, રાયડો 980થી લઈને 1145 રૂપિયા, એરંડા 1115થી લઈને 1227 રૂપિયા. કપાસની વાત કરીએ તો 1250થી લઈને 1560 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડના કોઈ પણ પાકના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દો અને વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમારા મિત્રો સુધી શેર કરી દો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે.